નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે સમાવેશી શિક્ષણ વિશે મોસ્ટ આઈએમપી એવા 10 પ્રશ્નો સોલ્વ કરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1. સમાવેશી શિક્ષણનો મુખ્ય હેતુ શું છે? એ. ખાસ જરૂરિયાત ધરાવતા બાળકોને અલગ શાળામાં મોકલવા. બી. બધા બાળકોને સાથે શીખવાની તક આપવી. સી. સામાન્ય વિદ્યાર્થીઓને વધુ ધ્યાન આપવું. ડી. માત્ર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને તાલીમ આપવી. જવાબ ઓપ્શન નંબર બી, બધા બાળકોને સાથે શીખવાની તક આપવી. પ્રશ્ન નંબર 2. સમાવેશી શિક્ષણનો સિદ્ધાંત કયા આધાર પર છે? એ. સમાનતા અને ભાગીદારી. બી. સ્પર્ધા અને પસંદગી. સી. અલગતા અને ભેદભાવ. ડી. પ્રતિભા પર આધારિત શિક્ષણ. જવાબ ઓપ્શન નંબર એ, સમાનતા અને ભાગીદારી. પ્રશ્ન નંબર 3. સમાવેશી શિક્ષણમાં શિક્ષકની ભૂમિકા શું છે? એ. બધા બાળકોને સમાન તકો આપવી. બી. અલગ વિદ્યાર્થીઓને અલગ કરાવવું. સી. માત્ર તે જ વિદ્યાર્થીઓ ઉપર ધ્યાન આપવું. ડી. શાળામાં નિયમો જાળવવા. જવાબ ઓપ્શન નંબર એ, બધા બાળકોને સમાન તક આપવી. પ્રશ્ન નંબર 4. સમાવેશી શિક્ષણને પ્રોત્સાહિત કરવા માટે કઈ યોજના શરૂ થઈ? ઓપ્શન એ, સર્વ શિક્ષા અભિયાન એટલે એસએસએ. બી. મધ્યાહન ભોજન યોજના. સી. બેટી બચાવો યોજના. ડી. શિક્ષક અભ્યાસ. તો જવાબ આવશે ઓપ્શન નંબર એ, સર્વ શિક્ષા અભિયાન. પ્રશ્ન નંબર 5. આરટીઈ એક્ટ 2009માં સમાવેશી શિક્ષણ સંબંધિત કઈ જોગવાઈ છે? એ. દરેક બાળકને 6થી 14 વર્ષની વયે મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર. બી. માત્ર પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ માટે જ. સી. ખાનગી શાળાઓ માટે. ડી. કોઈ જોગવાઈ નથી. જવાબ ઓપ્શન નંબર એ, દરેક બાળકોને 6થી 14 વર્ષની વયે મફત અને ફરજિયાત શિક્ષણનો અધિકાર. પ્રશ્ન નંબર 6. સમાવેશી શિક્ષણમાં કયા પ્રકારના બાળકોનો સમાવેશ થાય છે? એ. ફક્ત સામાન્ય બાળકો. બી. ફક્ત અપંગ બાળકો. સી. બધા જ બાળકો સામાન્ય અને ખાસ જરૂરિયાતવાળા. ડી. પ્રતિભાશાળી બાળકો. જવાબ આવશે ઓપ્શન નંબર સી, બધા બાળકો સામાન્ય અને ખાસ જરૂરિયાતવાળા. પ્રશ્ન નંબર 7, સમાવેશી શિક્ષણમાં કયા મૂલ્યો જરૂરી છે? એ સહાનુભૂતિ અને સહકાર, બી સ્પર્ધા અને ઈર્ષા, સી અલગતા અને ભેદભાવ, ડી ઉદાસીનતા. જવાબ આવશે ઓપ્શન નંબર એ, સહાનુભૂતિ અને સહકાર. પ્રશ્ન નંબર 8, બાળક કેન્દ્રિત શિક્ષણ શૈલી કયા પ્રકારના શિક્ષણમાં આવે છે? ઓપ્શન નંબર એ, સમાવેશી શિક્ષણ, બી પરંપરાગત શિક્ષણ, સી ધોરણ શિક્ષણ, ડી અનુશાસન શિક્ષણ. જવાબ આવશે ઓપ્શન નંબર એ, સમાવેશી શિક્ષણ. પ્રશ્ન નંબર 9, એક શાળા બધા માટેનો સ્લોગન કઈ સંસ્થાએ આપ્યો છે? તો UNESCO, B NCERT, C NCTE, D MHRD. જવાબ આવશે ઓપ્શન નંબર એ, યુનેસ્કો. પ્રશ્ન નંબર 10, સમાવેશી શિક્ષણમાં બાળકની શીખવાની ગતિ કેવી હોય છે? એ એકસરખી, બી ઝડપી, સી વ્યક્તિગત અને ભિન્ન, ડી ધીમી. જવાબ આવશે ઓપ્શન નંબર સી, વ્યક્તિગત અને ભિન્ન. આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને નવા વિડીયોઝ માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.